જીભ ઉપર શારદા સદાય, બધાયથી બારોટ ના થવા. કંઠ કવિતા કુળમાય, બધાયથી બારોટ ના થવા.
ગઈકાલે આપણે જોયું કે સંકલ્પ યાત્રાને ચિત્તલ ખાતે વિરામ આપવામાં આવેલ. આ સંકલ્પ યાત્રા ત્યારબાદ સાવરકુંડલા મુકામે રવાના થઈ. સાવરકુંડલામાં અમારી સાથે મૂળ ઉજડાના પણ હાલ અમરેલી વસતા ઉનર બાપુના વંશજ એવા ચંદુભાઈ પાલનપુરા સાથે આવ્યા. ચંદુભાઈ પાલનપુરાને અમરેલીથી સાથે લઈ અમે સાવરકુંડલા જવા પ્રસ્થાન કર્યું અને સાવરકુંડલામાં સાવલી નદીને વટાવી જોગીદાસ ખુમાણને યાદ કરી અમારા કનકાઈમાના મઢ તરફ આગળ વધ્યા. આ જોગીદાસ ખુમાણની વાત કરવા બેસીએ તો ઘણો સમય નીકળી જાય, તેથી જોગીદાસ ખુમાણ વિશે એના જ બારોટ ખુમાણ અટકના બારોટ પાસે મારે તમને વાત કરાવવી છે. એટલે જોગીદાસ ખુમાણની વાત અત્યારે બાકી રાખી અને આગળ વધી ગયા. અને સાવરકુંડલા મુકામે પણ મઢ જે જગ્યાએ છે ત્યાં પાલનપુરા પરિવાર વસતો નથી અને હાલ તો એ મઢ પણ ખંડેર હાલતમાં એક મકાન છે, એમાં કનકાઈમાં બિરાજે છે. એ કનકાઈમાના દર્શન કરી અને એના આશીર્વાદ મેળવ્યા. હવે ખંડેર હાલતમાં એટલા માટે છે કે આપણને જાણીએ છીએ તેમ માતાજીને એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર કરાવવું હોય તો એની મંજૂરી લેવી પડે અને વર્ષો અગાઉ આ મંજૂરી લેવા માટે અમે પાલનપુરા કુટુંબ સાવરકુંડલામાં એ મઢની પાસે મળ્યા પણ હતા, પણ કોઈ કારણોસર માતાજીની મંજૂરી ન મળી અને આ મઢ હાલ પણ જે છે એ સ્થિતિમાં સાવરકુંડલા ખાતે બિરાજે છે. આ માતાજીના આશીર્વાદ લઈ અમારે અનિલભાઈ વિસાણીના ઘરે બપોરા કરવાના હતા અને ત્યાં જ લોક સાહિત્યની ચર્ચા કરવા માટે બપોરનો સમય પણ ત્યાં જ ગાળ્યો. ચાલો આ કનકાઈમાના મઢના દર્શન કરીએ.
આલ્યો બેન, જો અહીંયા જો હું કાં ચાંદલા કરી દઉં ને એની ઉપર કરજે. એક, બે, ત્રણ, ચાર, જય કનકાઈમાં. પાંચ. આની ઉપર હવે પેલા ચાંદલા કરતું આની માથે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તન્નો હરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે.
ત્રંબકમ ગૌરી નારાયણી નમોસ્તુતે.
નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતમ નમઃ નમઃ પ્રકૃતિ બદલાય.
સાવરકુંડલા થઈ અમે અમરેલી તરફ પ્રસ્થાન કર્યું અને અમરેલી જિલ્લો એટલે બહુરત્ના વસુંધરા. કેટ કેટલા નામો તમને ગણાવું. અમરેલી એટલે ઝવેરચંદ મેઘાણીનું ગામ, જિલ્લો. આ મેઘાણીભાઈને સંત દર્શન કોઈએ કરાવ્યું હોય તો એ સુરા બારોટે. આ સુરા બારોટના દીકરા ગેલા બારોટ અને ગેલા બારોટના દીકરા ભૂટા બારોટ. આ ભૂટા બારોટને ત્યાં જે કાનજીભાઈનો જન્મ થયો એ કાનજી ભૂટા બારોટના નામે વિખ્યાત કથાકાર તરીકે પ્રખ્યાત થયા. અને વાર્તાકારની એની જે શૈલી હતી એવી શૈલી આજ સુધી કોઈ કરી શક્યું નથી. અને ખાસ કરીને એની જીથરો ભાભો વાર્તા એટલી બધી પ્રખ્યાત થઈ કે આજે પણ એ કાનજી ભૂટા બારોટને જીથરો ભાભા વાર્તાવાળા બારોટ તરીકે ઓળખાય છે. આ કાનજી ભૂટા બારોટનો જન્મ પણ ટીંબલા ગામ, અમરેલી જિલ્લો, અને એનું બાળપણ એની કર્મભૂમિ ચલાલા. આ ચલાલા પાસેથી પણ અમે પસાર થયા. અને આ કાનજી ભૂટા બારોટનું નાનપણમાં જ એના પિતાશ્રીનું અવસાન થયું. જ્યારે તેઓ સાત વર્ષના હતા ત્યારે જ તેમના પિતાજીનું અવસાન થયું અને તેમને પાંચ ધોરણ સુધીનો જ અભ્યાસ કર્યો છે. પણ આપણે કહીએ છીએ ને કે જે સંઘર્ષ કરે છે એનામાં જ આ શક્તિઓ ખીલે છે. આમ સંઘર્ષના દિવસો દરમિયાન તેઓનું ભણતર પણ ઘણું જ ઓછું હતું. તેઓએ પાંચ ગુજરાતી ધોરણ સુધી અભ્યાસ કર્યો. પણ જીવનમાં આગળ આવવા માટે માત્ર ભણતરનું જ મહત્વ નથી, ભણતર જેટલું જ મહત્વ ગણતરનું છે. અને આમ કાનજી બાપા નાનપણથી જ સાધુ સંતોના સંગમાં રહેતા અને બારોટ આમ પણ ભજનાનંદી તો હોય જ. તેથી તેઓએ નાનપણથી જ આજુબાજુના સંતોના આશ્રમોમાં, ત્યાં થતા મેળાઓમાં અને ત્યાં ભજનના સંતવાણીના કાર્યક્રમોમાં જતા અને મંજીરા અને પખવાજ જેવા વાજિંત્રો પણ વગાડતા. જુનાગઢના શિવરાત્રિના મેળામાં તો તે અચૂક હોય.
અને મેં અગાઉ પણ કીધું છે એમ, બારોટ પૈસા બાબત બેફિકર હોય છે. કાનજી બાપાને પણ આવું જ હતું. એક સમય તો એવો હતો કે તેઓ કોઈ પાસેથી પૈસા લેતા નહીં અને એક ચોપડીમાં આ પૈસા મૂકી દેવાનું કહેતા અને આ પૈસાનો ઉપયોગ પણ તેમને જરૂર હોય તો જ કરતા. કાનજી બાપાના આવા સ્વભાવને કારણે એને જે જાણતા હતા એ લોકોને એમ જ હતું કે કાનજી જરૂર બાવો થઈ જશે, પરંતુ નિયતિ કંઈક જુદી જ હશે અને આપણને કાનજી ભૂટા બારોટ જેવા સમર્થ વાર્તાકાર મળ્યા. અને આ વાર્તાકારનો બીજો ગુણ એ છે કે એની વાર્તામાં માનવ જીવન અને તેની નબળી બાજુને હળવી શૈલીમાં રજૂ કરી અને આ સામાજિક કુરિવાજોને દૂર કરવામાં બહુ અગત્યનો ભાગ ભજવે છે. વ્યસન મુક્તિ, લવ જિહાદ જેવા અઘરા જે વિષયો છે એ મુક્તિમાં આ વાર્તાકારો સારો ભાગ ભજવી શકે છે. અને અસ્પૃશ્યતા નિવારણ, અને વાર્તાકાર એટલે માત્ર વાર્તા કહેવા ખાતર જ નહીં, પણ જેવી કથન એવો જ વ્યવહાર, એમાં પણ કાનજી બાપા આગળ રહેતા. મોરારી બાપુએ આ વાત કરી કે મારા ભાઈ ટીકાના જ્યારે લગ્ન હતા ત્યારે કાનજી બાપા અમારા તલગાજરડામાં ત્રણ દિવસ રોકાના અને ત્યારે સવારે ઢોલી ઢોલ વગાડતો હતો અને કાનજી બાપાએ આનંદમાં આવી અને પોતાનો સાફો એના ઉપર ફેંક્યો. પછી એવો સજાગ હતા કે કોઈ લોકો આનો અવરો અર્થ ન કરે, એટલે એ ઢોલી પાસે ગયા અને એના ખંભે હાથ રાખીને કહ્યું કે આજે ખૂબ જોરથી ઢોલ વગાડજે અને જો થાકી જા તો આ ઢોલ મારા ગળામાં પહેરાવી દેજે, હું પણ બે દાંડી વગાડી લઈશ. આમ અસ્પૃશ્યતા નિવારણની બાબતમાં પણ એના વ્યવહારથી એ એવું સાબિત કરતા કે કોઈ કોમ નીચી નથી, કોઈ કોમ, દરેક કોમનું એક સરખું મહત્વ છે અને બારોટ દરેક જ્ઞાતિને, દરેક કોમને સરખી જ માને છે, એનું આ મહત્વનું ઉદાહરણ હતું. આ કાનજી બાપા એક વખત દિલ્હી ગયા, ત્યાં તેને પાંચ મિનિટ માટે ઇન્દિરા ગાંધી સાથે મુલાકાત હતી. ઇન્દિરાજીને આવવામાં થોડુંક મોડું થયું અને ત્યારબાદ તેઓ જ્યારે મળ્યા ત્યારે તેમને પૂછ્યું, ત્યારે તેમની બાજુમાં તેમને જે લઈ આવેલા હતા એ રતુભાઈ અદાણીએ કહ્યું કે યે હમારે ગુજરાત પ્રાંત કે હે ઓર વાર્તાકાર હે. તો ઇન્દિરાજીએ કહ્યું કે ઓહ, યે ગુજરાત કે વાર્તાકાર હે, તો યે જસમા ઓડન કી કહાની કે બારે મેં જાનતે હૈ? હવે વારો કાનજીભાઈનો હતો. એને કીધું કે જસમા ઓડનની વાત સાંભળવી હોય તો પાંચ મિનિટમાં ન સંભળાય, એના માટે પલાઠી વારીને બેસવું પડે, ઓછામાં ઓછો દોઢ કલાકથી બે કલાક લાગે અને કોઈક વાર તો આખી રાત પણ વીતી જાય. અને સમય એનો સાક્ષી છે કે ઇન્દિરા ગાંધીએ પોતાની બધી એપોઇન્ટમેન્ટ કેન્સલ કરી અને કાનજીભાઈ બારોટ પાસે આ જસમા ઓડણની વાર્તા આખે આખી સાંભળી. આવા હતા ત્યારના શ્રોતાઓ. અને જ્યારથી હું નાનપણથી જ કાનજીભાઈની જીથરો ભાભો વાર્તા સાંભળી ત્યારથી મને જ નહીં પણ એના અનેક ચાહકોના મનમાં એવો વિચાર હતો કે કાનજીભાઈ ભૂટાભાઈ બારોટના નામે એક એવોર્ડ અપાવવો જોઈએ. અને મને આનંદ છે કે છેલ્લા બે વર્ષથી આ વિચારને પણ મૂર્ત સ્વરૂપ આપવામાં આવ્યું છે અને દર વર્ષે કાનજી ભૂટા બારોટ એવોર્ડ આપવામાં આવે છે. અને આ એવોર્ડ સૌથી પહેલો જેને મળ્યો એ છેલભાઈ વ્યાસ એક સારા શ્રોતા હતા. અત્યારે આ વાત હું એટલા માટે કહું છું કે અત્યારે વક્તાઓ તો ઘણા છે, ડાયરાના કલાકારો ઘણા છે, પણ શ્રોતાઓ ઘટતા જાય છે. કારણ કે
આજનો જમાનો એ ફાસ્ટ યુગ છે અને મને તો એ ખબર નથી પડતી કે ઇન્દિરા ગાંધી જેવા વડાપ્રધાન પાસે જસમા ઓડણની વાર્તા સાંભળવા માટે દોઢથી બે કલાક હોય તો આપણે એવું તો શું કાર્ય કરી રહ્યા છીએ કે આપણને આ વાર્તાઓ સાંભળવા માટે સમય નથી. અને જો કોઈએ તણખી કરી તો હું આ વાર્તા કહેવાનું બંધ કરી દઈશ એવું કહી શકનાર કાનજી બાપા જેવા બારોટો પણ આજે હયાત નથી. અને પરિણામે આજે જસમા ઓડર, વીર ચાંપરાજવાળો, વીર માંગડાવાળો જેવી વાર્તાઓ અને એની શૈલી ભૂલાતા જાય છે. અને લોક ડાયરાના કલાકારો પણ જેડા જેડા માનવ્યું હેડી હેડી વાતરિયું એ ન્યાયે જેવા શ્રોતાઓ છે એવી જ વાતો કરવા માટે લોક સાહિત્યને નીચલા સ્તરે લઈ જવા સુધી મજબૂર બની ગયા છે. અને એટલે જ આજે પણ ડાયરાના કલાકારો આવી ઊંચી વાતો પીરસવાને બદલે લોકોને, શ્રોતાઓને જે ગમે છે એ નિમ્ન પ્રકારનું હાસ્ય પીરસે છે. પરિણામે કાનજી બાપા જે મૂલ્યોનો આગ્રહ રાખતા અને એક જ વાર્તાકાર, એક જ કલાકાર આખી રાત સુધી વાતો કરી લોકોનું મનોરંજન કરી શકતો એવા કલાકારો આજે ઓછા થતા જાય છે. અને બારોટના પણ જે વાર્તાકારો હતા એ આ સ્ટેજ પ્રોગ્રામથી દૂર થતા જાય છે. પણ હું આજના યુવાનોને વિનંતી કરું છું, ખાસ કરીને બારોટના યુવાનોને, કે આ વાર્તા કથનનો જે અમૂલ્ય વારસો આપણને આપણા બાપ દાદા તરફથી વારસામાં મળ્યો છે એ ભૂલી ન જતા. ભલે આપણે સ્ટેજ પ્રોગ્રામથી દૂર જઈએ, પણ આપણે જ્યારે યજમાનો પાસે જઈએ અને ત્યારે યજમાનોને આ વાર્તાઓ કહીએ અને એમાં જે કુરિવાજો છે, જે સારા મૂલ્યો છે એની વાતો એની પાસે રજૂ કરીએ, એના દીકરા દીકરીઓને સારા સંસ્કારો મળે એ માટે લોકભોગ્ય શૈલીમાં આપણી વાર્તા કથનની રીતનો ઉપયોગ કરી વધુને વધુ સમાજને ઉપયોગી થઈ શકીએ. કાનજીભાઈ બારોટ સિસોદિયા મેર અને વારાકાઠી દરબારના બારોટ હતા. તેઓ જ્યારે નામ માંડતા હશે ત્યારે કેવી ભવ્ય રીતે નામ માંડતા હશે એની ઓડિયો વિડીયો ક્લિપ તો અત્યારે આપણી પાસે ઉપલબ્ધ નથી, પણ એના પુત્રો, જેમાં મોટા પુત્ર દેવજીભાઈ પણ અત્યારે હયાત નથી, પરંતુ ત્રણ ભાઈઓ મનુભાઈ, પ્રકાશભાઈ અને ગુણવંતભાઈ અત્યારે હયાત છે અને તેઓ પણ યજમાન વૃત્તિનો વ્યવસાય કરે છે. એમાં ના ગુણવંતભાઈએ કહ્યું કે હું સ્ટેજ પ્રોગ્રામો કરતો નથી, પરંતુ જ્યારે અમારા યજમાનોના ઘરે જઈએ છીએ ત્યારે આ લોકવાર્તા અને લોક સાહિત્ય પીરસું છું. આ આનો જો તો કાનજીભાઈના દીકરાઓ જે નામ માંડે છે એ વાત હું આપની સમક્ષ રજૂ કરીશ.
તક મળશે.
કાનજીભાઈની આ વાત કહેતા મને બીએડ કોલેજના દિવસો યાદ આવે છે, કારણ કે જ્યારે મને પ્રાર્થના સભામાં બોલવા ઊભો કરાતા ત્યારે અમારા પ્રિન્સિપાલ જગદીશભાઈ જાની અને અમારા આચાર્ય કિરીટભાઈ દેસાઈ મને કહેતા શોર્ટ એન્ડ સ્વીટ. પણ એને ક્યાંથી ખબર હોય કે બારોટ એ ટૂંકું બોલી શકતા નથી, ન છૂટકે એનાથી લંબાણથી વાત કહેવાની આદતને હિસાબે વાત લંબાઈ જ જાય છે અને ગમે એટલું સ્વીટ બોલવું હોય તો પણ સત્ય વક્તા હોવાથી કડવી વાતો પણ થઈ જ જાય છે. અને આ લંબાણપૂર્વકની વાતો અને આ કડવી વાતોને હિસાબે આજના જમાનામાં પણ બારોટને કોઈ સાંભળવા તૈયાર નથી. મેં પણ જ્યારે બ્લોગ બનાવવાનું શરૂ કર્યું ત્યારે મોટાભાગના લોકોએ મને સલાહ આપેલી કે આજકાલ શોર્ટ વિડીયો જ બહુ ઉપડે છે, તેથી આપ શોર્ટ વિડીયો જ બનાવજો. પણ શોર્ટ વિડીયોમાં મારી માસ્ટરી નથી અને પરિણામે આ લાંબી લાંબી વાતો કહેવાની ફરજ પડી છે. આપ પણ જો આ લાંબી વાતો સાંભળવા ઈચ્છતા હો, જોકે ઘણા બધા વ્યુઅર્સ એવા છે કે આ લાંબા વિડીયો પણ જુએ છે પણ સબસ્ક્રાઈબ કરતા નથી, તેથી આ બધાને વિનંતી કે આપ કારણ કે સબસ્ક્રાઈબ કરવાના કોઈ પૈસા નથી અને આપ જ્યારે સબસ્ક્રાઈબ કરો છો ત્યારે આપના ખિસ્સામાંથી એક રૂપિયો પણ જતો નથી કે અમને એક રૂપિયો પણ મળતો નથી, પરંતુ અમારી વાતો આપણને ગમે છે એવું જાણી અને અમને આ વાત કરવાનો રસ વધે છે અને આ વિડીયા બનાવવાનો ઉત્સાહ વધે છે.
જરૂર ને જરૂર સબસ્ક્રાઈબ કરો.
બીજું, કોઈ આજીવિકાના સાધનો માટે અમે આ હર ઘર બારોટ અભિયાન ચલાવ્યું નથી, પણ ઘણા લોકો કહે છે કે સમાજ સેવા કરવી હોય તો પણ નાણાંની તો જરૂર પડશે જ. હું એમ નથી કહેતો કે અમને રૂપિયાની જરૂર નથી, પરંતુ આ રૂપિયા અમે કોઈ પાસે માગવાના નથી. અને સુદામાએ પણ ક્યાં કૃષ્ણ પાસે કાંઈ માગ્યું હતું, છતાં એને સુદામાને એટલું આપ્યું કે જેની સુદામાને કલ્પના પણ ન હતી. આમ ન માગવા છતાં પણ જે કાંઈ આવક આ હર ઘર બારોટ અભિયાન થકી થશે એ બધી આવક હું યજમાનવતી કરતા બારોટના પ્રચાર માટે, તેની સેવા માટે, જામનગર સમાજવાડી બનાવી છે એના માટે અને વહી અને વહી લેખન પદ્ધતિ, વાર્તા અને વાર્તા કથન પદ્ધતિનો વધુમાં વધુ પ્રચાર થાય, વધુમાં વધુ યુવાનો આ પદ્ધતિ શીખે, એનો પ્રચાર કરે એ માટે વાપરવાનો છું. જો આપને મારી આ વાત ગમી હોય તો આ ચેનલને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને ખાસ તો અત્યારે જ જે સબસ્ક્રાઈબનું બટન દેખાય છે એ સબસ્ક્રાઈબનું બટન દબાવી અને સબસ્ક્રાઈબ કરો, જેથી અને કોમેન્ટ કરો, કારણ કે કોમેન્ટથી જ ખબર પડે છે કે હું જે કાંઈ બોલું છું એ દોનામાં પડે છે કે નહીં, અને સંવાદ થાય અને આપની કોમેન્ટ અમને વધુ બળ આપશે. એ માટે વધુમાં વધુ કોમેન્ટ કરો એ જ અભ્યર્થના. જય માતાજી.